પાટણમાંથી નકલી ઘી બનાવતી મોટી ફેક્ટરી ઝડપાઈ. પાટણ એલસીબીએ બાતમી આધારે નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપી લાખો રૂપિયાનો મુદ્દામાલ કર્યો કબજે. સોયાબીન તેલ અને વનસ્પતિ ઘીની મિલાવટ કરી અલગ અલગ પ્રકારના ઘી બનાવવામાં આવતા માવજત અને કૃષ્ણા બ્રાન્ડના નામે સમગ્ર ગુજરાતમાં ગાયનું શુદ્ધ ઘી બતાવી વહેંચવામાં આવતું હતું આ નકલી ઘી. પટના અશ્વિનભાઈ અંબાલાલ મોદી, ધ્રુમિલ અશ્વિનભાઈ મોદી તેમજ પ્રકાશ વ્રજલાલ મોદી ચલાવતા હતા આ નકલી ઘીની ફેક્ટરી. ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ દ્વારા સેમ્પલો મેળવી પૃથ્થકરણ માટે લઈ જવામાં આવ્યા. એક વર્ષમાં પાટણ એસઓજી અને એલસીબીએ અનેકવાર બાતમી આધારે સફળ રેડ કરી છે, પરંતુ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા નકલી ઘીના કારોબાર પર કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો એજીપી ન્યૂઝ ઇન્ડિયા સાથે.